નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10માં આવેલા ખુશ્બુનગર, રહેમતનગર, આતિફનગર રોડ રસ્તા અને ગટર, શુદ્ધ પીવાના પાણીના પ્રશ્નો તેમજ ઈદે મિલાદનો તહેવાર હોય સમગ્ર તાંદલજાના રોડ રસ્તાના ખાડા પુરાયા નથી. જેથી આજરોજ તાંદલજાના રહીશોએ વોર્ડ નંબર 10ની કચેરી ખાતે અશફાક માલિકની આગેવાનીમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કોર્પોરેશન અધિકારી આશાબેનને ઉગ્ર રજૂઆતમાં બોલાચાલીના પણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે બીજી બાજુ કોર્પોરેશન અધિકારી આશુતોષ સોનવાને કોઈપણનો ફોન રિસીવ કરતા નથી, ફરિયાદો સાંભળતા નથી. તેને લઈને તાંદલજાના વિસ્તારના સ્થાનિકોએ તેમની ખુરશી પર ચપ્પલનો હાર પહેરાવ્યો હતો. આ સમગ્ર અશફાક માલિકની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓએ પણ સામાજિક કાર્યકર અશફાક માલિકનો ફોન બ્લેકલિસ્ટમાં નાખ્યો હોય તેવી તેમને રજૂઆત કરી હતી મીડિયા સમક્ષ. ત્યારે તાંદલજાના રહેવાસી અને સામાજિક કાર્યકર અશફાક માલિકે મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તાંદલજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે. તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાના પ્રશ્નો માટે તાંદલજાના લોકો સતત ઝઝૂમી રહ્યા છે અને તેમાં ખુશ્બુનગર, આતિફનગર, આશિયાનાનગર, રહેમતનગર આ તમામ સોસાયટીના રહીશોને ટીપીમાં, ટીપી 26માં આવતો એમનો જે સોસાયટીઓનો જતો રસ્તો છે, એ ટીપીના મુખ્ય રસ્તામાં એક એક ફૂટના ખાડાઓ પડેલા છે અને એ ખાડાઓ બાબતે છેલ્લા એક મહિના ઉપરાંતથી સામાજિક કાર્યકરો વિસ્તારના અને સોસાયટીના રહીશો વારંવાર રજૂઆત કરે છે, છતાં એ ખાડાઓ પૂરવામાં આવતા નથી. આશુતોષ સોનાવડેને વારંવાર મૌખિક, લેખિત ફરિયાદો આપી છે, પણ એ લેખિત ફરિયાદો કે મૌખિક ફરિયાદોની એમણે કોઈ સમાધાન કર્યું નહીં અને સાથે સાથે જે સામાજિક કાર્યકરો ફરિયાદો કરતા હતા એવા તમામ સામાજિક કાર્યકરોના નંબરો બ્લેકલિસ્ટમાં નાખી દીધા અને જેના કારણે આજે સામાજિક કાર્યકરો અને વિસ્તારના રહીશો ખૂબ જ ઉશ્કેરાયા હતા અને ઉશ્કેરાયેલા રહીશોએ અને સામાજિક કાર્યકરોએ વોર્ડ 10ની કચેરીએ હલ્લાબોલ કર્યો અને હલ્લાબોલ કર્યા બાદ અધિકારી તેમ છતાં આવ્યા નહીં અને બધાના નંબર બ્લેકલિસ્ટમાં નાખતા તમામ લોકોએ ભેગા મળીને આશુતોષ સોનાવડેનું જે ટેબલ છે, એન્જિનિયર, રોડ ડિપાર્ટમેન્ટના એન્જિનિયરની ઓફિસમાં ચપ્પલનો હાર એની ખુરશીને એનાયત કર્યો છે, ખુરશી પર પહેરાવ્યો છે અને આ એની કામચોરીનું એને ઇનામ આપ્યું છે. આગામી દિવસોમાં જો પ્રશ્નોનું સમાધાન કરવામાં નહીં આવે તો જે જે કર્મચારીઓ દ્વારા પ્રશ્નોનું સમાધાન કરવામાં નહીં આવે તેવા તમામ કર્મચારીઓને ચપ્પલનો હાર પહેરાવવામાં આવશે.